પાંચ લાખ બત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક કિશોર તથા બુટલેગર હર્ષદલાલજી સુમરા રમેશ મંદન આહિર ભૂપેન્દ્ર ગોપીલાલ જૈન મયુર સુરેશ સેલર શોહમ મિતેશ પરીખ અરુણ સુરેશ ગોહિલ અને મતાદિન રોસી જાટવને ઝડપી પડ્યા હતા જ્યારે લાલજી ઉર્ફે લાલો હરિસુમરા વિજય રાઠોડ રોશની દારૂના જથ્થો રેલવેથી મોકલનાર વિકાસ તથા મોબાઈલ અને વાહનોના માલિકોને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ મૈધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા तपास महितरपुरा पोलीसे हाथरीच